નમસ્કાર મિત્રો, હું તો બોલીશમાં આપનું સ્વાગત. વર્ષો પહેલાં લગ્ન કેવી રીતે થતા અને એક ગામથી બીજા ગામ જાન કેવી રીતે જતી તે આજના યુવાનોને કોઈ જાણકારી નહીં હોય. વર્ષો પહેલાં જે જાનો જતી, ગીતો ગવાતા, એક ગામથી બીજા ગામ કેવી રીતે જતા તે આજના આધુનિક યુગમાં પણ વર્ષો જૂની યાદને તાજા બનાવી. સાવરકુંડલાના થોરડી ગામે મનુભાઈ પરમારના દીકરાની જાન આત્સંગ ગામે પુનાભાઈ ગોહિલને ત્યાં પહોંચી હતી. આ જાન જ્યારે રવાના થઈ ત્યારે જાનની અંદર એક બળદગાડાઓ હતા, ટ્રેક્ટરો હતા, ફોર વ્હીલો પણ હતા. એક ગામથી બીજા ગામ જવા માટે જે વર્ષો જૂની પરંપરાઓને પરંપરાઓની યાદ તાજા કરી દીધી. જાન નીકળે ત્યારે શરણાઈઓથી, ઢોલ ત્રાસા નગારાથી ગુંજી ઉઠ્યા હતા. સ્ત્રીઓ મંગલ ગીતો ગાઈ રહી હતી. આ જાનને જોવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારે બાળકોથી લઈને વયસ્ક સુધી સૌએ આ અનોખી પરંપરાગત જાન જોડી જતા જાનૈયાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ગામડાની મોજ માણી રહ્યા હતા. ગામડાના લોકો ખૂબ સારા અને સજ્જન હોય છે, જેઓ મહેમાનોને એક ભગવાન સમજી અને તેની આગતા સ્વાગતા કરતા હોય છે. તેને માન સન્માન અને ગ્રામ્ય પરંપરાઓને ધ્યાને રાખી તેઓ કામ કરતા હોય છે. ત્યારે આધિ આધુનિક યુગના યુવાનો પણ આ જો તે.